તો હલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે જઈએ છીએ ભાણવડ વીર માંગડાવાળાના મંદિરે, અને અમે અત્યારે હાથલાના ગળુના વચમાં જે નાથા આતાનું મંદિર છે ત્યાં પહોંચ્યા છે. તો ત્યાંના આપણે દર્શન કરીએ અને પછી આપણે જઈશું ભાણવડ. બરોબર, ભાણવડ આપણે જે વીર માંગડાવાળાના પદ્માનું જે મંદિર છે ત્યાં. બરોબર, હાલો નાથા દર્શન. તો આજે આપણે નાથા મંદિર. હાલો આપણે નાથા મંદિર છે અહીંયા. નાથાતાનું મંદિર છે અહીંયા, જગ્યા ગળું. અંદર આપણે હવે દર્શન કરીએ નાથા આતાના. બરોબર, ગણપત બેયનું મૂર્તિઓ છે અહીંયા. દર્શન નાથા આતાના છે. તો આપણે નીકળી ગયા છે અત્યારે અને જઈએ છે ભાણવડ વીર માંગડાવાળાને ત્યાં દર્શન કરવા માટે. બરોબર, હાલો દર્શન કરીએ. તો આ વીર માંગડાવાળાના સતી પદ્માવતીનું મંદિર છે અને ત્યાં સેંકડો માણસ આવે છે અત્યારે દર્શન કરવા માટે. તો દર્શન કરી લેજો તમે બધા પણ. મંદિર છે.
અને સતી પદ્માવતીનું મંદિર છે અને વીર માંગડાવાળાનું. હા.
અમે આજ પૂગે આવ્યા ભાણવડ માંગડાવાળા મંદિરે દર્શન કરવા.